ભારતીય યુવા કોંગ્રેસ દ્વારા રાષ્ટ્રીય સ્તરે યંગ ઇન્ડિયા કે બોલોનું આયોજન. તે સંદર્ભે આજે વડોદરા કોંગ્રેસ યુવા દ્વારા યુવાનોને કોંગ્રેસમાં જોડાવા પ્રેરિત કરતા પત્રકાર પરિષદ યોજી હતી.
અમારા આદરણીય નેતા શ્રી રાહુલ ગાંધીજી દ્વારા એક પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવ્યો હતો. પ્રોગ્રામ લોન્ચ કરવાનો મુખ્ય ધ્યેય એ છે કે દેશના જે કોઈ પણ યુવાઓ દેશ સેવા કરવા માટે રાજકારણમાં આવવા માંગતા હોય, પરંતુ એમના પાસે કોઈ પણ પ્રકારનું રાજકીય બેકગ્રાઉન્ડ ન હોય, તો એવા લોકો ક્યાંક ને ક્યાંક દેશ સેવા કરવા માટે રાજકારણથી દૂર થઈ જતા હોય છે. ત્યારે એવા પ્રતિભાશાળી લોકોને મોકો મળે દેશ સેવા કરવાનો, મોકો મળે સમાજ સેવા કરવાનો, મોકો મળે એમને એમની પ્રતિભાને દુનિયા સમક્ષ લાવવાનો, ત્યારે એવા યુવાઓ માટે શ્રી રાહુલ ગાંધીજીના આદેશથી યુથ કોંગ્રેસ દ્વારા યંગ ઇન્ડિયા કે બોલ નામના સ્ટેજનું સ્ટાર્ટિંગ કરવામાં આવ્યું હતું. પાછલા દિવસોમાં યંગ ઇન્ડિયા કે બોલ સિઝન એક, સિઝન બે, સિઝન ત્રણ અને સિઝન ચાર, ચાર સિઝન સમાપ્ત કરી ચૂક્યા છે. હવે યંગ ઇન્ડિયા કે બોલ સિઝન પાંચનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આ યંગ ઇન્ડિયા બોલના સિઝન પાંચમાં જે પ્રતિભાશાળી યુવાનો, જે સારા વક્તા હોય અને દેશ સેવા કરવા માંગતા હોય, એવા લોકો આનું ફોર્મ ભરી અને પોતાની પ્રતિભા પાર્ટી સમક્ષ અને દેશ સમક્ષ રજૂ કરી શકે છે. અને આવનાર દિવસોમાં એવા યુવાનોને યોગ્ય મહત્વ અને સ્ટેજ આપવાનું કામ યુથ કોંગ્રેસ દ્વારા કરવામાં આવવાનું છે. અને આ સિઝન કેવી રહેવાની છે અને એમાં યુવાઓ માટે શું શું પ્રોત્સાહન છે એની વિસ્તૃત માહિતી અમારા રાષ્ટ્રીય પ્રવક્તા આશીષભાઈ કોટડિયા દ્વારા આપવામાં આવશે.
ભારતીય યુવા કોંગ્રેસ દ્વારા વિશેષ રૂપથી રાહુલ ગાંધીજીના આદેશથી યંગ ઇન્ડિયા કે બોલ પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામનો પ્રમુખ ઉદ્દેશ્ય હતો કે જે વિદ્યાર્થીઓ જે વિદ્યાર્થીઓ અને જે દેશના યુવાઓ કે જેમનું કોઈ રાજનીતિક બેકગ્રાઉન્ડ નથી, એ લોકો જો રાજનીતિમાં આવવા માંગતા હોય અને એના માધ્યમથી દેશના લોકતંત્રને સશક્ત કરવાનું કાર્ય એમનો ઉદ્દેશ્ય હોય, તો એ વિદ્યાર્થીઓ માટે અને એ યુવાઓ માટે આ યંગ ઇન્ડિયા કે બોલ એક પ્લેટફોર્મ છે. પાછલા વર્ષોમાં સર્વપ્રથમ વર્ષ બે હજાર અઢારમાં આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. યંગ ઇન્ડિયા કે બોલ સિઝન વન, સિઝન ટુ, ત્યારબાદ સિઝન થ્રી, સિઝન ફોર અને સિઝન પાંચ. હું યંગ ઇન્ડિયા કે બોલ સિઝન ત્રણમાં રાષ્ટ્રીય પ્રવક્તા બન્યો. આ પ્રોગ્રામના માધ્યમથી સર્વપ્રથમ યુથ કોંગ્રેસ દ્વારા આખા દેશવ્યાપી યાની કે સમગ્ર દેશમાં જિલ્લા સ્તરે પ્રતિયોગિતાઓનું આયોજન કરવામાં આવશે. એ પ્રતિયોગિતાઓમાંથી જે પ્રતિભાશાળી યુવાઓ હશે કે જે આ સરકારની વિરુદ્ધ, આ તાનાશાહી સરકારની આર્થિક નીતિઓના વિપરીતમાં જે પોતાનું વક્તવ્ય આપશે, એમાંથી એમને પ્રદેશ સ્તર પર મોકલવામાં આવશે. પ્રદેશ સ્તર પર મોકલ્યા બાદ એ વિદ્યાર્થીઓ જે ચયનિત વિદ્યાર્થીઓ છે અને દેશના યુવાઓ છે, એમને રાષ્ટ્રીય સ્તર પર મંચ પ્રદાન કરવામાં આવશે અને એનો આગામી કાર્યક્રમ યુથ કોંગ્રેસ દ્વારા આધિકારિક રૂપથી એમની ઘોષણા કરવામાં આવશે. અને રાષ્ટ્રીય સ્તર પર રાષ્ટ્રવ્યાપી એક કોમ્પિટિશન, પ્રતિયોગિતાના માધ્યમથી એ લોકોનું સિલેક્શન થશે અને ત્યારબાદ તેઓને રાષ્ટ્રીય પ્રવક્તા બનાવવામાં આવશે. તો આ આખા દેશવ્યાપી યંગ ઇન્ડિયા કે બોલ પ્રોગ્રામના માધ્યમથી અમારો ઉદ્દેશ્ય છે કે પ્રદેશ સ્તર પર, જિલ્લા સ્તર પર અને રાષ્ટ્રીય સ્તર પર દેશના યુવાઓ આગળ આવે અને પ્રવક્તા બને. એટલે આ દેશના યુવાઓને અમારા યુથ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી ઉદયભાનુ ચીબજી, ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શ્રી હરપાલસિંહ ચુડાસમાજી અને બરોડા યુથ કોંગ્રેસ નો એક જ સંદેશ છે કે જેમાં પવન ગુપ્તાજીએ વાત કરી કે શું તમે નથી ઈચ્છતા કે દબાયેલા, શોષિત, વંચિત અને પ્રતાડિત દેશના યુવાઓ આ સમગ્ર સરકારની વિરુદ્ધમાં પોતાનું વક્તવ્ય આપે અને સરકારની ટીકા કરે? જો કોઈ પણ ઘટના ઘટિત થશે તો એ બાબતે અમારા યુથ કોંગ્રેસના જિલ્લા પ્રવક્તા, પ્રદેશ પ્રવક્તા અને રાષ્ટ્રીય પ્રવક્તા તેમનું આધિકારિક વક્તવ્ય આપશે અને એના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી અમે દેશના લોકતંત્રને સશક્ત કરવાનું કાર્ય કરશું. રાહુલજીએ કીધું હતું સંવિધાન ખતરામાં છે, ડેમોક્રેસી is under threat. એ જ ઉદ્દેશ્યને ધ્યાનમાં લઈને આ પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે. આગળના ચાર સિઝન અમારા પૂર્વ અધ્યક્ષ બીવી શ્રીનિવાસજીના નેતૃત્વમાં પૂર્ણ કરવામાં આવ્યા. આ સિઝન પાંચ અમારા નવા નવનિયુક્ત અધ્યક્ષ શ્રી ઉદય ભાનુ ચીબજીની નેતૃત્વમાં થશે. એટલે પ્રત્યેક દેશમાં, પ્રત્યેક જિલ્લામાં અને પૂરા પ્રદેશોમાં આ યંગ ઇન્ડિયા કે બોલ પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવશે, કારણ કે ઉદ્દેશ્ય એક જ છે કે જે વિદ્યાર્થીઓનું રાજનીતિક કોઈ પણ પ્રકારનું પરિપ્રેક્ષ્ય ના હોય, બેકગ્રાઉન્ડ ના હોય, એવા યુવાઓને દેશની પાર્ટીમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના યુથ વિંગ યુથ કોંગ્રેસના પ્રવક્તા બનાવીએ. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં તમે જોયું હશે, દલિતોની વાત હોય, પીછડોની વાત હોય, આદિવાસીઓની વાત હોય, મહિલા શોષણની વાત હોય કે યુવાઓને રોજગાર આપવાની વાત હોય, બધા જ ક્ષેત્રોમાં અને બધા જ વિષયોમાં ભારતીય જનતા પાર્ટી પૂર્ણ રૂપથી અસફળ સાબિત થઈ છે. તો હવે આ અસફળતાને દેશની એકસો ચાલીસ કરોડ જનતાના સમક્ષ બેનકાબ કરવા માટે ભારતીય યુવા કોંગ્રેસ આજે આગળ આવી છે અને એના માધ્યમથી જ અમે બધા વિષયો પર પ્રશ્નોત્તરી કરશું અને ભારતીય જનતા પાર્ટીને જવાબ આપશું. તો આ ઉદ્દેશ્ય સાથે યંગ ઇન્ડિયા કે બોલ કાર્યક્રમ ભારતીય યુવા કોંગ્રેસના દ્વારા આધિકારિક રૂપથી આજે અમે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ કે જેના માધ્યમથી જય ગાંધી, જય ભીમ, જય સંવિધાનનો જે સંદેશ છે એ દેશના પ્રત્યેક યુવાઓના મધ્યમાં જાય અને યુવાઓ પ્રવક્તા બને અને પાર્ટીનું નેતૃત્વ કરે. ધન્યવાદ.
આ પ્રતિયોગિતા ક્યાં ક્યાંથી ચાલુ થશે અને?
લોકોના લાભ કેવી રીતે લઈ શકશે?
પ્રતિયોગિતા ચાલુ થવાનું એવું છે, અત્યારે પ્રભાવ પ્રભારીઓની નિયુક્તિની પ્રક્રિયા ચાલુ છે. બે ત્રણ દિવસમાં આધિકારિક સૂચિ અમે તમને મોકલી આપશું કે જેમાં પૂરા દેશમાં સમગ્ર અલગ અલગ રાજ્યોના પ્રભારીઓની નિમણૂક કરવામાં આવશે. ત્યારબાદ એ પ્રભારીઓ એ રાજ્યમાં જઈને જિલ્લાવાર યુવાઓની ચકાસણી કરશે અને એમને ચયનિત કરશે. ત્યારબાદ બીજા ચરણ અનુસાર પ્રત્યેક જિલ્લાઓમાં કોંગ્રેસ ઓફિસમાં એમની પ્રતિયોગિતા થશે. બીજા ચરણમાં પ્રદેશ ઓફિસમાં એમની પ્રતિયોગિતા થશે અને જે વિદ્યાર્થીઓ શોર્ટલિસ્ટ શોર્ટલિસ્ટેડ હશે એમની પ્રતિયોગિતા રાષ્ટ્રીય સ્તર પર થશે. એટલે આ પ્રોગ્રામની આખી જે પ્રક્રિયા છે એ ત્રણથી ચાર મહિનાની રહેશે. અત્યારે યુથ કોંગ્રેસના ડિજિટલ જે અમારી આઈવાયસીની એપ્લિકેશન છે એના માધ્યમથી દેશનો કોઈ પણ યુવા પોતાનો એક મિનિટનો વીડિયો બનાવી અને એમાં અપલોડ કરી શકે છે, પોતાનું પંજીકરણ કરાવે અને આવનારા આગામી દિવસોમાં અમે તેમને આધિકારિક રૂપથી સૂચિત કરશું અને પ્રતિયોગિતામાં સામેલ કરશું. આ જ પ્રમાણે પાછળના ચાર સિઝન અમે પૂર્ણ કર્યા છે અને આવનારું આ પાંચમું સિઝન રાહુલ ગાંધીજીની ઈચ્છા છે કે એમાં વધુમાં વધુ મહિલાઓ આવે, આદિવાસીઓ આવે, દલિત આવે, પીછડા આવે, કે જેના માધ્યમથી દેશનું લોકતંત્ર સશક્ત થાય. તો આ બધી પ્રક્રિયા ડિજિટલ છે અને તમે અમારા યુથ કોંગ્રેસનું ઇન્સ્ટાગ્રામ, યંગ ઇન્ડિયા કે બોલ પેજ કે ટ્વિટર પર જો ચકાસણી કરશો, ટ્વિટર એક્સ પર, તો તમને માલુમ પડશે કે આમનું જે પ્રમોશન છે એ જોરો શોરોથી ચાલી રહ્યું છે. એટલે આવનારા દિવસોમાં અમારો આ ઉદ્દેશ્ય છે.
યંગ ઇન્ડિયા બોલ સિઝન પાંચના પોસ્ટરનું લોન્ચિંગ વડોદરા શહેર યુથ કોંગ્રેસના પ્રવક્તા ફાલ્ગુનભાઈ અમારા સાથે ઉપસ્થિત છે. એમની ઉપસ્થિતિમાં યંગ ઇન્ડિયા બોલના જે પોસ્ટર છે એનું લોન્ચિંગ કરી રહ્યા છે.